તમે એક કહેવત સાંભળી હશે કે વાળ ચીભડા ગળે. આ કહેવતને ચરિતાર્થ કર્યું છે હળવદ નગરપાલિકાએ. સરકારી જમીન પર 140 દુકાનો અને 2 કરોડથી વધુના ખર્ચે ખડકી દીધી અને હવે મંજૂરી માટે તંત્ર પાસે દરબદરની ઠોકર ખાઈ રહ્યા છે. જે પ્રકારે વાત કરવામાં આવે તો વર્ષ 2017-18માં હળવદ નગરપાલિકા તંત્ર દ્વારા હળવદ માળિયા હાઈવે પર સરકારી સર્કિટ હાઉસ પાસે શોપિંગ કોમ્પ્લેક્સ બનાવવામાં આવ્યું હતું અને આ શોપિંગ કોમ્પ્લેક્સની મંજૂરી માટે હાલ તંત્ર દ્વારા અલગ અલગ જગ્યાએ રજૂઆત કરવામાં આવી છે. 2 કરોડથી વધુના ખર્ચે 140 દુકાનો બનાવવામાં આવી છે. ત્યારે આ દુકાન અંગે શું કહી રહ્યા છે જાગૃત નાગરિકો તેમજ નગરપાલિકાના ચીફ ઓફિસર, આવો સાંભળીએ બંનેને.
એ કોમ્પ્લેક્સ 2017-18માં 2 કરોડ 84 લાખ રૂપિયાના માતબર રકમની ખર્ચથી બનેલું છે. જમીનની કોઈ મંજૂરી નગરપાલિકાએ, અગાઉની નગરપાલિકાઓએ લીધેલી નહોતી. હવે અત્યારે મંજૂરી લેવા માટે ફાંફા મારે છે. જમીન ઉપર દબાણ થઈ ગયું છે, એ ચોક્કસ થઈ ગયું છે. અહીંયા પાવરો ઉગી ગયા છે. જનતાના વિકાસના પૈસા અહીંયા ગોઠવી દીધા 3 કરોડ રૂપિયા. આસુ બાપુજીની મિલકત છે. બધા અહીંયા ગમે ત્યારે ગમે અહીંયા પૈસા ખોટા વાપરી નાખવાના અને પબ્લિકને ઉધારા વડે ચડાવી દેવાની. અત્યારે અહીંયા 140 દુકાનો બંજર હાલતમાં છે, આપ જોઈ શકો છો અહીંયા. અને બાજુમાં માર્કેટિંગ યાર્ડ છે. જો વ્યવસ્થિત ડેવલપ કરે ને વ્યવસ્થિત કરે ને તો અહીંયાથી કરોડો રૂપિયાની આવક થાય એવું છે.
હું પારસભાઈ મહેતા હળવદનો વતની છું. હળવદ ધાંગધ્રા રોડ ઉપર જે કોમ્પ્લેક્સ બનાવેલ છે, જે ગેરકાયદેસર કોમ્પ્લેક્સ સરકારી જમીન ઉપર બનાવેલ છે, જે પ્રજાના પૈસા 3 કરોડ રૂપિયા જે પ્રજાના વિકાસ માટે વાપરવાના હતા, એ નગરપાલિકાએ ખોટા માર્ગે વાપરેલ છે. આ કોમ્પ્લેક્સ બનાવેલ છે, સરકારી જમીન દબાવીને આ કોમ્પ્લેક્સ બનાવેલ છે. તો આમાં પ્રજાનો વિકાસ ક્યાં થાય? જે પૈસા પ્રજાના વિકાસ માટે 3 કરોડ વાપરવાના હતા, એ નગરપાલિકાએ ખોટી જગ્યાએ વાપરેલ છે અને દબાણ કરેલ છે, જમીનનું કોમ્પ્લેક્સ બનાવેલ છે.
આ શોપિંગ કોમ્પ્લેક્સનું બાંધકામ 2017-18માં કરેલું છે. એમાં કુલ 140 દુકાનો છે. 70 દુકાન ગ્રાઉન્ડ ફ્લોર ઉપર અને 70 દુકાન ફર્સ્ટ ફ્લોર ઉપર છે. એમાં આપણે 2024માં કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં જે મૂલ્યાંકન સમિતિ આવે, જિલ્લા મૂલ્યાંકન સમિતિ, એમાં મૂલ્યાંકન કરાવેલું છે અને હાલે સરકારમાં મંજૂરી અર્થે પેન્ડિંગ છે. સરકારશ્રીની મંજૂરી મળ્યા બાદ દુકાનનું વેચાણ કરવામાં આવશે.